ગુજરાતમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત ફોર્મ નંબર સાત બાબતે rajkot શહેર અને જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. કોંગ્રેસના જણાવ્યા અનુસાર સોળથી અઢાર જાન્યુઆરી દરમિયાન સત્તાધારી પક્ષ દ્વારા રાજકીય પ્રભાવ હેઠળ હજારોની સંખ્યામાં વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી, જે લોકશાહી પ્રક્રિયાને નબળું પાડવાનું કાવતરું છે. કોંગ્રેસે માંગ કરી છે કે છેલ્લા ત્રણ દિવસના સરકારી કચેરીઓના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવે અને જથ્થાબંધ ફોર્મ સ્વીકારનાર અધિકારીઓની ભૂમિકાની તપાસ થાય. સાચા મતદારોના નામ ન કપાય તે માટે વાંધા અરજી કરનાર પાસેથી પહેલા જ પુરાવા માંગવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. જો નિષ્પક્ષ તપાસ નહીં થાય તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને કાનૂની લડતની ચીમકી ઉચ્ચારવામાં આવી.
સમગ્ર ગુજરાતમાં SIRની કામગીરી ચાલુ થઈ ત્યારથી ભારતીય જનતા પાર્ટીના પ્રેશર નીચે કામ થતું હોય. આપણે અનેકવાર જોયું કે બીએલઓએ સુસાઇડ કર્યા, પ્રેશર ટેકનિકથી કામ થતું હોય. ત્યારે બીજા ફેઝની અંદર કોઈ પણ મતાધિકાર છે એ ખોટો હોય તો વાંધો લેવાનો જે ચૂંટણી પંચે જે ગાઈડલાઇન્સ આપી છે એમાં છે. પણ તારીખ સોળ પછી સોળ, સત્તર અને અઢાર ત્રણ દિવસમાં એવું થયું સમગ્ર ગુજરાતમાં કે એક વિધાનસભામાં પચાસ લોકોનો પણ વાંધો ન આવ્યો હોય. પણ સોળ, સત્તર અને અઢાર પછી એક એક વિધાનસભામાં સાત સાત હજાર, દસ દસ હજાર લગીના ફોર્મ નંબર સાત ભરાણા. ફોર્મ નંબર સાત ભરાણા એટલે એનો મતલબ કે આ જે આઠ હજાર વાંધાઓ સાત નંબરના ફોર્મ ભરાણા તો આઠ હજાર મત છે એ કાઢી નાખવા માટે તંત્ર પેલા મતાધિકારને નોટિસ આપે. તો અમારી આજે માંગણી છે કે ભારતીય જનતા પાર્ટીના એક ક્યાંક ને ક્યાંક કઠપુતલી બનીને તંત્ર કામ કરી રહ્યું છે. rajkotની હું તમને વાત કરવા માંગુ તો rajkotમાં પણ પચાસ પચાસ ફોર્મ જ આવ્યા હતા, પણ ત્રણ દિવસમાં એવું તો શું થયું કે આટલા બધા ફોર્મ સાત નંબરના ભરાઈ ગયા? એટલે અમારી પહેલી માંગણી છે આજે કોંગ્રેસની કે જે સાત નંબરના ફોર્મ ભરાણા છે એમાં મતાધિકારને નોટિસ ન જાય, જેને વાંધો લીધો છે એને નોટિસ જાય, એટલે તમને ખ્યાલ આવશે કે વાંધો લેનાર સાચો છે કે ખોટો છે. આજે એ તંત્રને અમે કહેવા માંગીએ છીએ. બીજો જે અમારો પ્રશ્ન છે કે જે એઆરઓ છે એને જે વાંધો લેનાર જે ફોર્મો આવ્યા છે એના સીસીટીવી ફૂટેજ કોંગ્રેસ પાર્ટીને આપે કે કોણ વાંધો લેવા આવ્યું, કોણે ફોર્મ જમા કરાવ્યા વાંધા લેવામાં, એ સીસીટીવી ફૂટેજ આપે અને જેને વાંધો લીધો છે એની જેમ સૂચિ ડિક્લેર કરી છે એ ડિક્લેર કરે કે ભાઈ આ દસ હજાર લોકોએ વાંધો લીધો છે, આ દસ હજાર નામ સામે. આ અમારી મુખ્ય માંગણીઓ છે. જો આ નહીં સંતોષવામાં આવે તો આવનારા દિવસોની અંદર હાઈકોર્ટમાં પણ જશું અને જરૂર પડશે તો જે આમાં ક્યાંય ને ક્યાંય અધિકારીઓ છે એ ભારતીય જનતા પાર્ટીની કઠપુતલી બનીને લોકશાહીનું ચીરહરણ કરવાનું કામ કરતા હશે એને અમે એમની ઓફિસમાં પણ બેસવા નહીં દઈ. ઉગ્ર આંદોલન કોંગ્રેસ દ્વારા છેડવામાં આવશે, કારણ કે બંધારણની અંદર મતાધિકાર છે એ સમગ્ર ભારત દેશમાં વસતો નાગરિકનો પહેલો હક છે. જો એ હક મારવાનું કામ તંત્ર પણ કરતું હશે ભારતીય જનતા પાર્ટીના કહેવાથી, તો તંત્રને પણ અમે બેસવા નહીં દઈએ. આજે અમારા સમગ્ર ગુજરાતમાં ધરણા છે અને જે પાંચ અમારા મુદ્દાઓ છે એ મુદ્દાઓ અમે તંત્ર પાસે રાખવાના છીએ. જો તંત્ર આમાં આગળ કાર્યવાહી નહીં કરે તો ઉગ્ર આંદોલન rajkot નહીં સમગ્ર ગુજરાતની અંદર તમને જોવા મળશે.